જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ, શિવ શંભુ. આજે આપણે ડુંગળીને દાળ બનાવીએ છીએ ચણાની, એની રેસીપી હું શેર કરું છું, તો તમે જોજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. ઓકે, હવે તમે રેસીપી જુઓ. બહુ નહીં લાંબો બ્લોક હોય, પાંચ દસ મિનિટનો હશે. રેસીપીને ધ્યાનથી જોજો બધા મિત્રો. પહેલાં નાખીશું સૂકા મરચાં, પછી જીરું નાખીશું. જીરું આમાં જરીક વધારે તો સારું લાગે. રાઈ થોડીક નાખશું સાધારણ. કઢી થોડીક હિંગ નાખીશું. બે ત્રણ લવિંગ નાખીશું, બે ત્રણ મરિયા નાખીશું. મરિયા ફૂટે છે. એક ટુકડો તજનો નાખીશું, તજનો. કઢી પત્તા નાખીશું, કઢી લીવ્સ. હરી મારું ગાડું ક્યાં લઈ જાય, ક્યાં લઈ જાય. તજના પત્તા નાખીશું સ્વાદ અનુસાર. પછી ડુંગળી નાખી દઈશું. ડુંગળી પૂરી લાલ નથી કરવાની, સાધારણ લાલ કરવાની છે. ઓકે, જ્યારે ઘરમાં કોઈ લીલી સબ્જી ના હોય તો આપણે આ બનાવીને ખાઈ શકીએ છીએ. મસ્ત લાગે છે, સ્વાદ બી એનો સરસ હોય છે, ઝકાસ. અને જે ઓઇલ નાખ્યું છે, મેં સિંગતેલ નાખ્યું છે, જેને કોઈ બી ઓઇલમાં બની શકે છે.
કે હરી મારું ગાડું ક્યાં લઈ જાય, ક્યાં લઈ જાય? હો મજૂરીએ મેનો ના હોય રામો ધણી આપે. મારા બહુ રેસીપીના વીડિયો છે, તમે જોજો. ખાસા રેસીપીના વીડિયો મેં શેર કરેલા છે યુટ્યુબ મિત્રો. કે હરી મારું ગાડું ક્યાં લઈ જાય, ક્યાં લઈ જાય? રામ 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 રામ, હે રામ. આની અંદર દાળની અંદર ડુંગળી ખાલી આપણે બ્રાઉન, હલકી બ્રાઉન થવા દેવાની છે. બહુ લાલ થઈ જાય તો ડુંગળી પછી ગ્રેવી થઈ જાય ડુંગળીની. શું કાંદાની ગ્રેવી નથી કરવાની આપણે, દાળની અંદર દેખાવાય આખી પાકી એવી રાખવાની છે. ઓકે ભાઈ બેનો, મજૂરીએ મેનો ના હોય રામા ધણી આપે.
તુજ મેરા ચાંદ નન્ના, તુજમે કોઈ દાગ નહીં, તેરી બોલી સા. ટામેટા બે મેં નાખી દીધેલા ચણાની દાળ બફાય એમાં, કેમ કે આપણે ડુંગળી લાલ નથી કરવાની એના લીધે. જો આમાં મરચું છે, આદુ લસણ છે. હવે એની અંદર થોડું કલરવાળું મરચું નાખી દઈશું સાઈડમાં, થોડીક હળદર નાખી દઈશું, કેમ કે દાળમાં મેં નાખેલી છે હળદર. હજુ થોડુંક અમારે તીખું ખાય છે એટલે જરીક હજુ તીખું મરચું નાખીશું, જે ઘરે અમે દરીએ છે. આ રેશમ પટ્ટી મરચું હતું. જો એનો કલર કેવો આવી ગયો સબ્જીનો, સોરી દાલનો.
અમારા માણસ વધારે છે એટલે પાંચસો ગ્રામ દાળ અમારે બાફવી પડે. અમારે દસ એક જણ ખાનારા છે ઘરમાં. દસ જણનું રોજ જમવાનું બનાવવાનું હોય, કોઈ આવ્યું ગયું હોય તો બાર તેર બી થઈ જાય. પાછું કામવાળીને આપવાનું બે ટાઈમ જમવાનું. હવે આપણે આ ટામેટાં નાખી દઈશું જે દાળમાં આપણે નાખ્યા હતા. જો ક્રશ બી કરવા પડે. હમ દાળના છલટા મેં કાઢી નાખેલા, બાફવામાં મૂકી એટલે દાળના છલટા નીકળી જાય. જો આ ધ્યાનથી બનાવે તો હરેક જમવાનું કોઈ બી સબ્જી હોય સારી જ બને, જેને ના ભાવતું હોય તે બી ભાવે. હવે આપણે થોડોક ધાણા પાવડર નાખી દઈશું અંદર, થોડોક દાળનો મસાલો છે એ નાખી દઈશું, ગરમ મસાલો દાળનો. હવે આપણે દાળ નાખી દઈશું ચણાની. જય મેલડીમાં. આની સાથે આપણે ભાખરી, રોટલી, પરાઠા કોઈ બી વસ્તુ હોય એમાં આરામથી આપણે ખાઈ શકીએ છીએ.
ચણાની દાળ છે એટલે ઘાટી બનશે, એટલે બે વાટકી પાણી નાખી દઈએ આપણે, કેમ કે બહુ ઘાટી તો ના સારી લાગે. ઓકે, ચણાની દાળ કેવી ઓસરાય ને એટલે તમારે જાડી થતી જાય. જો પાણી નાખ્યા પછી બી જાડી છે ને. હમ તો આવી રીતે બનાવો અને તમારા બાળકોને, તમારા હસબન્ડને, તમારી સાસ સસુરને, તમારા મમ્મી પપ્પાને મસ્ત મજાથી જમાડો. મા ભગવતી તમારે લીલી વાળી રાખે, ભર્યું ભંડાર રાખે. તમે જોઈ શકો છો બહેનો, આપણી દાળ બની ગઈ છે. બસ હવે આ ઉકળે એટલે બંધ કરી દેવાનું છે. ઓકે, ચણાની દાળ અને ડુંગળી. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધા વિડીયોને શેર કરજો અગાડી, તો રેસીપી બનાવતે એમને આવડી જાય. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ.